સમાચાર મહીસાગરથી પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાનપુર તાલુકામાં વરસાદી ઝાપટાએ વરસી રહ્યા છે. ખાનપુરમાં વરસાદી ઝાપટામાં નદીના બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા. દેગમડા ગામે મહીસાગર નદીના બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને વેઠવી પડી હાલાકી. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની માત્ર એક જ ઝાપટામાં પોલ ખુલી ગઈ અને બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બ્રિજ ઉપર પાણી નિકાલની કોઈ વ્યવસ્થિત વ્યવસ્થા નથી, જેના કારણે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સમાચાર મહીસાગરથી પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાનપુર તાલુકામાં વરસાદી ઝાપટાએ વરસી રહ્યા છે. ખાનપુરમાં વરસાદી ઝાપટામાં નદીના બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા. દેગમડા ગામે મહીસાગર નદીના બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને વેઠવી પડી હાલાકી. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની માત્ર એક જ ઝાપટામાં પોલ ખુલી ગઈ અને બ્રિજ ઉપર પાણી ભરાઈ ગયા, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બ્રિજ ઉપર પાણી નિકાલની કોઈ વ્યવસ્થિત વ્યવસ્થા નથી, જેના કારણે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.